મોદી થ્રી પોઈન્ટ ઓમાં મંત્રીઓને થઈ ખાતા ફાળવણી. અમિત શાહને ગૃહ, રાજનાથસિંહને સંરક્ષણ, નીતિન ગડકરીને સડક અને પરિવહન, શિવરાજસિંહને કૃષિ તો જેપી નડ્ડાને સ્વાસ્થ્ય વિભાગની મળી જવાબદારી. નાણાં વિભાગ સંભાળશે નિર્મલા સીતારમણ. NDAના સહયોગી દળોમાં જેડીયુના લલનસિંહને પંચાયતી રાજ, ટીડીપીના રામમોહન નાયડુને નાગરિક ઉડ્ડયન મંત્રાલય તો ખાદ્ય સંરક્ષણ મળ્યું એલજેપીના ચિરાગ પાસવાનને. ગુજરાતના સાંસદોની વાત કરીએ તો મનસુખ માંડવિયાને શ્રમ અને રોજગાર તો સી આર પાટીલને ફાળવાયું જળ શક્તિ મંત્રાલય. નીમુબેન બાંભણિયા ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ બાબતોમાં બન્યા કેન્દ્રીય રાજ્યમંત્રી. દેશના વિકાસને મળશે રફતાર. પીએમ એવાય યોજના અંતર્ગત ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં નિર્માણ પામશે નવા ત્રણ કરોડ ઘર. પ્રથમ કેબિનેટમાં લેવાયો મહત્વનો નિર્ણય. છેલ્લા દસ વર્ષમાં મોદી સરકારે ચાર કરોડ એકવીસ લાખ ઘરોનું કર્યું છે નિર્માણ. મોદી થ્રી પોઈન્ટ ઓ ખેડૂત હિત માટે પ્રતિબદ્ધ. નવ પોઈન્ટ ત્રણ કરોડથી વધુ ખેડૂતોને મળશે બે હજાર રૂપિયાનો વધુ એક હપ્તો. કિસાન સન્માન નિધિ યોજનાનો સત્તરમો હપ્તો કરાશે જાહેર. અંદાજે વીસ હજાર કરોડ રૂપિયા ખેડૂતોના બેંક ખાતામાં થશે સીધા જમા. ગુજરાતના સી આર પાટીલ અને નીમુબેન બાંભણિયાને નવા મંત્રીમંડળમાં સ્થાન મળતા રાજ્યમાં ઉજવણીનો માહોલ. પોતાના સંસદીય વિસ્તારોમાં ઔદ્યોગિક, શૈક્ષણિક સહિત વિવિધ સેક્ટરોમાં વિકાસ થાય તેવી લોકોએ વ્યક્ત કરી આશા. ગુજરાત રાજ્ય લલિત અકાદમી દ્વારા શિલ્પ એવોર્ડની કરાઈ જાહેરાત. આણંદના દૂરદર્શનના રિપોર્ટર લાલજી પાનસુરિયાને બેસ્ટ શિલ્પકાર તરીકે રૂપિયા દસ હજારનું ઇનામ. લાલજીભાઈએ યોગ ઉપર તૈયાર કર્યું શિલ્પ. રાજ્યમાં અડતાળીસ કલાકમાં વિધિવત ચોમાસાનો પ્રારંભ. આવતીકાલે તાપી, નવસારી, જૂનાગઢમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. અમરેલીના ધારીમાં સતત બીજા દિવસે ધોધમાર વરસાદ. વાવણી લાયક વરસાદથી ખેડૂતો ખુશ.